અંજાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાસઠ લાભાર્થીઓના આવાસનું ઇ-લોકાર્પણ કરવામાં આવ્યું. અંજાર વિધાનસભા મત વિસ્તારનો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતનો કાર્યક્રમ અંજાર ખાતે મારૂતિ ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યો હતો. જેમાં બાસઠ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના આવાસનું ઇ-લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ત્રણ લાભાર્થીઓ દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં તેમજ અન્ય હાજર પદાધિકારીશ્રીઓને હસ્તે પાંચ લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના આવાસની પ્રતિકાત્મક ચાવી વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, અંજાર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી સરહદ ડેરી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો તથા વિવિધ રાજકીય આગેવાનો, પદાધિકારીશ્રીઓ તેમજ સ્થાનિક રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.